શું નામ છે આપનું?
ભરત ભારજા.
હા, શું કહેશો, આજે આ ત્રણ ત્રણ વીજ પોલ ધરાશય થયા છે?
હવે આ વસ્તુ એવી બની છે કે જે આ દુર્ઘટના બની છે એની જ સામે મારી પ્લાયવુડ સેન્ટરના નામની પેઢી છે. મારું નામ છે ભરત ભારજા. અમે લોકોએ, આ પાડોશીઓએ બધાએ 10-15 દિવસ પહેલાં એપ્લિકેશન આપેલી હતી જીઈબીમાં. પછી 5 દિવસ પહેલાં એ લોકો સર્વે કરી ગયા હતા, તોય કાંઈ આની બેદરકારી એટલી બધી કહેવાય છે કે આ પોલને તમે જોવો તા એના જૂના ફોટા મારી પાસે પડ્યા છે, ત્યાં જ આઈડિયા આવી જાય છે કે આ પોલ છે 1987ની સાલનો ઊભો હતો. ચારે બાજુ ખિલાસડી દેખાતી હતી અને મૂળિયામાંથી તૂટેલો હતો. એ તંત્ર પણ અહીંયા આવીને જોઈ ગયું હતું, તોય છતાં એટલી બેદરકારી હતી કે આજ 12મો દિવસ હતો. અમે લોકો ત્યાં રૂબરૂ જઈ અને રજૂઆત કરી કે સાહેબ બોલો, આ ટીઆરપી જેવી કાંઈ ઘટના હજી ભૂલાણી નથી, ત્યાં બીજી કાંઈ દુર્ઘટના બને એ પહેલાં તમે અહીંયા આવીને જોઈ જાઓ તો સારી વાત છે. બરાબર છે. પછી 13/3 ભક્તિનગર સ્ટેશન પ્લોટ, ડાયાભાઈના દવાખાનાની પાછળ, ડાંગર ટ્રાન્સપોર્ટ પાસે.
કઈ જગ્યાએ? અરજી કરી તો શું કહેવામાં આવ્યું?
બરાબર. અરજી કરવામાં તો એ લોકોએ લઈ લીધી હતી. તો પછી તો આપણને ખબર જ છે કે તંત્ર લોકો શું કરતા હોય. તો એ લોકો એવું કહેતા હોય કે અમારી ગાડી આજે જ નીકળી હતી, પણ અમે અહીંથી ભૂલી ગયા હતા, નકર તો આજે જ બદલી ગયો હોત. અમને એવો જવાબ મળ્યો હતો ત્યાંથી.
પડ્યા પછી તમે પીજીવીસીએલમાં કોલ કરેલો હતો?
ના, સ્ટાફ અહીંયા હાજર જ હતો ત્યારે બીજો પોલ ઊભો કરવા આવ્યા હતા, ત્યારે ઊભો કરતા જ આ બધું બન્યું છે. અને એક પોલ પડ્યો એટલે એની સામેના ત્રણ પોલ પડ્યા હતા.
કોઈને જાનહાનિ થઈ?
જાનહાનિ થઈ નથી, પણ મારું સ્કૂટર પોતાનું જ દબાઈ ગયું છે નીચે. તમે આમાં ફોટોગ્રાફમાં જોઈ શકો છો.
શું કહેશો, પીજીવીસીએલની ઘોર બેદરકારી છે?
ઘોર બેદરકારી કહેવાય, કારણ કે હજી આપણે જોઈએ જ છીએ કે આ ટીપીઆર આપણે ભૂલાણું નથી તો આવા હાદસા બને. આ તો જોગાનું જોગ અહીંથી કોઈ નીકળ્યું નહોતું. આ ટ્રાન્સપોર્ટ એરિયા છે, અત્યારે વ્હીકલ એટલા અહીંયા આટા મારતા હોય છે, માણસો એટલા આટા મારતા હોય. સદનસીબે કાંઈ જાનહાનિ થઈ નથી, બાકી આમાં ગમે એ બની શકે છે અને જવાબદારી વાળો તો કોઈ અહીંયા લઈ સ્વીકારી શકે એવું છે નહીં કાંઈ.
જીવતા તાર સાથે પોલ પડેલો છે.
ચાલુ લાઈને જ ત્રણ પોલ ધડાધડ એકી સાથે ત્રણે ત્રણ પોલ પડી ગયેલા છે.